નમસ્કાર મિત્રો આ ત્રણ તમારી સામે ફૂલો દેખાય છે તમારે તેમાંથી ફક્ત એક જ ફૂલ પસંદ કરવાનું છે પછી જો કૃષ્ણજી તમારા જીવનમાં આવશે અને ક્યારેય પાછા નહીં જાય કારણ કે જીવનમાં કૃષ્ણનું હોવું જરૂરી છે જેઓના જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણ હોય છે તેમનું જીવન ધરતી પર પણ સ્વર્ગ જેવું લાગે છે તો મિત્રો તમે તમારા માટે એક ફૂલ પસંદ કર્યું છે હું આશા રાખું છું અને હું તમને આજનો સંદેશ પણ કહું છું તો જેમણે ત્રણ નંબરનું ફૂલ પસંદ કર્યું છે તેમને ભગવાન કૃષ્ણ કહે છે જીવનમાં એવા લોકોથી હંમેશા દૂર રહો જેઓ તમને નફરત કરે છે અને એક વાત યાદ રાખજો કે ગર્વ અને અહંકારથી માથું ઊંચું ન કરો ત્યારે જ ગોલ્ડ મેડલ જીતે છે તે માથું નમાવે છે પરંતુ તેમ છતાં જો કોઈ તમારી કિંમત ન સમજે તો તમે દુઃખી થશો નહીં કારણ કે જંક ડીલર ક્યારે હિલાને જજ નથી કરી શકતો ખરાબ લોકોની એક જ ઓળખ છે તેઓને તમે જેટલી વધુ ઇજ્જત આપશો એટલા જ તેઓ તમને દુઃખ આપશે ભૂલ સ્વીકારવામાં અને તમારા પાપને છોડવામાં વિલંબ કરશો નહીં કારણ કે સફળ જેટલો લાંબો હશે પાછા આવવામાં એટલી જ તકલીફ થશે આ યાદ રાખજો જીવન વધુ સરળ બનશે તમારું પણ તમને સમજે છે તો તમારું જીવન ભલે ગમે તેટલું ખરાબ હોય તો પણ તમારું જીવન સફળ થઈ જશે ભલે ગમે તેટલી ખરાબ પરિસ્થિતિ કેમ ન હોય તમને ન દબાવી શકે પરંતુ જ્યારે તમે અંદરથી ઝૂકવા તૈયાર ન હોવ ભૂતકાળમાંથી શીખીને આગળ વધવાનો પ્રયાસ કરો જ્યારે ખાઓ ત્યારે તમારા માટે તમારા પ્રિયજનોનો ટેકો હોવો જરૂરી છે કારણ કે જ્યારે પ્રિયજનો સાથે ખુશી હોય છે ત્યારે તે વધે છે અને જો તમારું પોતાનું કોઈ ન હોય તો તમારા આ કૃષ્ણનો હાથ પકડો આ કૃષ્ણને તમારો મિત્ર માનો તેમને તમારો પરિવાર માનો તો કૃષ્ણ પણ તમને કહેશે હું હંમેશા તમારી સાથે રહીશ મિત્રો જેઓને નંબર ફૂલ પસંદ કર્યું છે છે તેમના માટે ભગવાન કૃષ્ણ શું કહેવા માંગે તે સાંભળો સપનાને સાકાર થાય તે પહેલા કહો નહીં કે તમે કેટલી મહેનત કરી રહ્યા છો કારણ કે મૃત્યુ પછી પણ મુશ્કેલીઓ આવશે સળગવાનો પણ અહેસાસ નથી આજનો દિવસ તમારા માટે છે તમે આ બધું જુઓ છો છતાં તમે રસ્તાઓ શોધી રહ્યા છો આજે ફરી તમારી મંઝિલે તમને બોલાવ્યા છે તમારે ફક્ત હિંમત ભેગી કરીને ચાલવાનું છે ક્યારે એ વિચારવું કે તમારા સપના કેમ પૂરા નથી થતા જે વ્યક્તિના કર્મો સારા હોય તેના જીવનમાં ક્યારે અંધકાર નથી હોતો નહીં તો તેના પાના આજકાલ લાંચ આપીને પણ ઇતિહાસ છપાય છે

પરંતુ તેમ છતાં તમારે ધીરજ રાખવી પડશે કારણ કે સમય તમારા દરેક દુઃખ જવાબ આપોઆપ આપશે કૃષ્ણ તમને આપશે આવા લોકો વિશે વિચારવા કરતા વધુ સારું છે કે લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને આગળ વધવાનું વિચારો પછી જુઓ તમારા આ કૃષ્ણ તમને પણ કહેશે ગભરાશો નહીં હું હંમેશા તમારી સાથે રહીશ મિત્રો જેમણે ફૂલ નંબર બે પસંદ કર્યું છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે શું તમે જાણો છો કે ભગવાન કૃષ્ણ તમને કહે છે કે ક્યારેક તમારા પ્રિયજનોની ખુશી માટે તમારે તે પ્રિયજનોથી દૂર રહેવું પડશે તેમના મૌનમાં ઘણો ઘોંઘાટ છે જ્યારે સૌથી વધુ બોલનાર વ્યક્તિ મૌન છે ત્યારે જે વ્યક્તિ મોટેથી બોલે છે તે મૌન છે અરે શબ્દોના ઘા રૂઝાઈ જાય છે પણ શબ્દોના ઘા રૂઝાઈ શકતા નથી એટલે જ તમે તમારી જાતે કોઈ માટે ખરાબ શબ્દોનો ઉપયોગ કરશો નહીં મને ખાતરી આપો કે તમારે બધા સાથે ફક્ત પ્રેમ અને ખુશી વહેંચવાની છે હું તે વચન આપું છું કેટલાક લોકો તમને કડવી વાત સરળતાથી કહે છે પરંતુ જ્યારે તે તેમના હૃદયને સ્પર્શે છે ત્યારે તેઓ તેને સહન કરી શકતા નથી આ એક વિચિત્ર સમયનું નાટક છે યુવાની ફરી યુવાની માંગે છે અને વૃદ્ધાવસ્થામાં જીવન જીવવા માટે સમય માંગે છે પરંતુ સમય પસાર થાય છે સમય પાછો આવતો નથી તે સમયની વાત છે માણસ સમય સાથે બદલાય છે જ્યારે પોતાના માટે અર્થ હોય છે ત્યારે જ તે લોકો મિત્રો બની જાય છે અને આજકાલ દરેક વ્યક્તિ સમાન પાત્રો ભજવે છે અને ક્યારેક તેઓ દૂર થઈ જાય છે કારણ કે સપાટી પર બધું સારું લાગે છે સત્ય તો જૂના થયા પછી જ ખબર પડે છે એ વસ્તુ હોય કે વ્યક્તિ એટલે જ દુનિયા સાથે સંબંધ બાંધવો સારો પછી મારી સાથે જોડાઈ જવાની કોશિશ કર મારું નામ લઈને જીવન જીવવું જો તમે ઈચ્છો તો મારું નામ લો અને મારો હાથ પકડીને ચાલશો હું તમને ક્યારેય ખોટા રસ્તે ચાલવા નહીં દઉં અને હું હંમેશા એક વાત કહીશ ગભરાશો નહીં હું હંમેશા સાથે રહીશ તમે મિત્રો ભગવાન કૃષ્ણ જો તમે ભગવાન કૃષ્ણ નો સંદેશ સાંભળ્યો જ હશે તો ભગવાન કૃષ્ણએ આજે આપણને ખૂબ સારી બાબતો શીખવી છે કે આ દુનિયા સ્વાર્થની દુનિયા છે પછી ભલે આપણને કોઈના સમર્થનની જરૂર હોય જીવન જીવવા માટે લોકો છે પરંતુ જો એ જ લોકો આપણી સાથે સ્વાર્થ માટે સંબંધો જાળવી રાખે છે તો આવા લોકો સાથે આપણો સંબંધ જીવનમાં હોય તેના કરતા ન હોવો વધુ સારું છે અને જો આપણે જીવનમાં કોઈને જોઈતા હોય તો તે હંમેશા હોવું જોઈએ અમારી સાથે પ્રામાણિક રહો અને જો તમારા જીવનમાં આવા લોકો હોય તો તમે ખૂબ જ ભાગ્યશાળી છો પરંતુ જો તમારા જીવનમાં એવા લોકો ન હોય તો પણ ચિંતા કરશો નહીં કારણ કે તે કૃષ્ણ છે જે કૃષ્ણજીનું નામ લે છે કૃષ્ણજીનો હાથ ધરાવનાર ક્યારેય એકલો નથી રહી શકતો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વીડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર